મહાશિવરાત્રિના પાવન પર્વ પર આજે આપણે જાણીશું એક સુંદર અને યાદગાર વાર્તા. Mahashivratri એટલે દેવોના દેવ મહાદેવની આરાધનાનું પર્વ. ચિત્રભાનુ નામનો એક શિકારી હતો. તે પ્રાણીઓના શિકાર કરીને તેના પરિવારનો ઉછેર કરતો. તે રોજની જેમ તે જંગલમાં શિકાર કરવા નીકળ્યો, પરંતુ આખો દિવસ કોઈ પણ શિકાર ન મળવાથી તે ભૂખ અને તરસથી પરેશાન હતો. તે શિકારની શોધમાં ઘણો દૂર નીકળી ગયો હતો. જ્યારે અંધારું થયું ત્યારે તેણે વિચાર્યું કે રાત જંગલમાં જ વિતાવવી પડશે. ખાલી હાથે પાછો જઈશ તો બાળકો અને પત્નીને શું ખવડાવીશ? માટે આજે અહીં રાત્રિ રોકાઈને કોઈ પ્રાણીનો શિકાર કરીને જ ઘરે જઈશ. જંગલમાં તળાવની બાજુમાં બીલીપત્રના ઝાડ પર ચડી ગયો અને રાત પસાર થવાની રાહ જોતો રહ્યો. બિલ્વ વૃક્ષ નીચે શિવલિંગ હતું, જે બિલ્વપત્રોથી ઢંકાયેલું હતું. શિકારીને તેની જાણ નહોતી. આરામદાયક સ્થાન બનાવતી વખતે તેણે જે ડાળખી તોડી તેના પરથી સંજોગવત બિલીપત્રના પાન શિવજી પર પડતા રહ્યા. આ રીતે તે આખો દિવસ ભૂખ્યો તરસ્યો શિકારી આખો દિવસ ઉપવાસ પર રહ્યો અને બિલ્વપત્રો પણ શિવલિંગ ઉપર ચડાવતો ગયો. રાત્રે એક વાગ્યે એક હરણી તળાવ પર પાણી પીવા માટે આવી હતી. અવાજ સાંભળતા જ પારધીએ જલ્દી ધનુષ પર એક તીર ખેંચ્યું. આ જોઈ હરણીએ કહ્યું, મારા નાના નાના બાળકો ઘરે ભૂખ્યા છે, મને જવા દે. જો હું નહીં જાઉં તો બચ્ચા ભૂખથી મરી જશે. આ સાંભળીને શિકારીએ કહ્યું કે મારા ઘરે પણ મારા નાના બાળકો ભૂખથી મારી રાહ જુએ છે, માટે હું ખાલી હાથે પાછો જવાનો નથી. આ સાંભળીને હરણીએ કહ્યું, હું મારા બચ્ચાઓને પૈપાન કરાવીને ટૂંક સમયમાં તારી સમક્ષ હાજર થઈશ, પછી મને મારી નાખજે. શિકારીને દયા આવી. શિકારીએ બાણ ઢીલું કર્યું અને હરણીને જવા દીધી. હરણી જંગલમાં ગાયબ થઈ ગઈ. બાણ ચડાવતા અને ઉતારતા થોડા બિલ્વપત્રો ફરી શિવલિંગ પર પડ્યા. આ રીતે પ્રથમ પહરની અનાયાસે પૂજા શિકારી દ્વારા થઈ ગઈ. રાત્રિનો બીજો પ્રહર શરૂ થયો ત્યાં એક અન્ય હરણ ત્યાંથી પસાર થયું. શિકારી પાસે આ સોનેરી તક હતી. તેણે ધનુષ પર તીર ચડાવ્યું અને જેવો તે તીર છોડવાનો જ હતો કે તે હરણ બોલ્યું, હે શિકારી, મારા બચ્ચા ઘરે ભૂખથી ટળવળે છે. હું બચ્ચાની માતાને શોધવા નીકળ્યો છું, મને જવા દે. શિકારી હસ્યો અને બોલ્યો, સામે આવેલો શિકાર હું છોડી દઉં એટલો મૂર્ખ નથી. આ પહેલાં મેં મારો શિકાર ગુમાવી દીધો છે. મારા બાળકો ભૂખ તરસથી વ્યાકુળ હશે.
તો હરણ બોલ્યું, જેવી રીતે તને તારા બાળકોનો પ્રેમ સતાવી રહ્યો છે, ઠીક એ જ રીતે મને પણ સતાવે છે. શિકારી, મારો વિશ્વાસ કર, હું મારા બચ્ચાઓને એની મા સાથે મેળાપ કરાવીને તરત જ પરત ફરીશ. આ મારું વચન છે. હરણનો નમ્ર અવાજ સાંભળીને શિકારીને એના પર દયા આવી. તેણે તે હરણને પણ જવા દીધું. શિકારના આ અભાવમાં ભૂખ અને તરસથી વ્યાકુળ શિકારી અજાણતા જ બિલ્વપત્રના પાન ઝાડ પર બેસીને નીચે ફેંકી રહ્યો હતો. રાત્રિનો ત્રીજો પહર શરૂ થયો ત્યાં હરણના બે નાના બચ્ચા આવતા દેખાયા. શિકારીએ ધનુષ પર તીર ચઢાવ્યું. ત્યાં જ બચ્ચાઓ બોલી ઉઠ્યા, ભાઈ, અમને ન મારીશ. અમારી મા સવારની અમને શોધી રહી હશે, માટે અમને એકવાર અમારા મા બાપ સાથે મળી લેવા દે, પછી તું સુખેથી અમને મારજે. બચ્ચાઓની વાત સાંભળીને શિકારીને પોતાના બાળકો યાદ આવ્યા. હૃદય કરુણાથી ભરાઈ ગયું અને બંને બચ્ચાઓને જવા દીધા. આ તરફ હરણા અને બચ્ચાઓનો મેળાપ થયો. હરણીએ બચ્ચાઓની ભૂખ શાંત કરી, એકબીજા સાથે વહાલ કર્યું અને શિકારીને આપેલા વચનની વાતો કરી અને એક સાથે મળીને શિકારીનો શિકાર બનવા માટે નીકળ્યા. રાત્રિનો ચોથો પ્રહર શરૂ થયો. હરણા અને બચ્ચાઓ શિકારી પાસે આવ્યા અને કહ્યું, તે અમને જીવતા જવા દીધા, હવે અમે વચન મુજબ તારી પાસે આવ્યા છીએ. તું સુખેથી અમારો શિકાર કરી શકે છે. ઉપવાસ, રાત્રિ જાગરણ અને શિવલિંગ પર બિલીપત્ર ચઢાવવાથી અજાણતા જ શિકારી દ્વારા શિવરાત્રિની પૂજા પૂરી થઈ ગઈ. અજાણતા કરેલા પૂજાનું પરિણામ તેને તરત જ મળ્યું. શિકારીનું હિંસક હૃદય કોમળ થઈ ગયું, તેમાં ભગવત શક્તિનો વાસ થઈ ગયો. હરણાઓની સત્યતા, સાત્વિકતા અને સામૂહિક પ્રેમ ભાવના જોઈને શિકારીને ખૂબ પછતાવો થયો. તેણે હરણના પરિવારને જીવનદાન આપ્યું. અજાણતા જ શિવરાત્રિના વ્રતનું પાલન કરવાથી શિકારીને મોક્ષની પ્રાપ્તિ થઈ. જ્યારે મૃત્યુકાળમાં યમદૂત તેનો જીવ લેવા આવ્યો તો શિવગણોએ તેમને પરત મોકલી દીધો અને શિકારીને શિવલોક લઈ ગયા. શિવજીની કૃપાથી જ પોતાના આ જન્મમાં રાજા ચિત્રભાનુ પોતાના પાછલા જન્મને યાદ રાખી શક્યા અને મહાશિવરાત્રિનું મહત્ત્વ જાણીને તેનું આગલા જન્મમાં પણ પાલન કરી શક્યા. હર હર મહાદેવ. આવી જ ધાર્મિક, આધ્યાત્મિક અને પૌરાણિક વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.